તો બેનું કહેવાય ને કે લાવ્યા લાવ્યા હોય એવું કલેક્શન લાવ્યા છે એવી. તમારે છે ને ટુ ટોનના ચેન સાથેનું સિરોસ્કી વાળા chain pendant, diamond fitting diamond વાળા ચેન પેન્ડલ છે અને મસ્ત વસ્તુ છે. તમારા કોઈ પણ આઉટફિટ ઉપર છે ને મસ્ત સેટ થઈ જાય એવી વસ્તુ છે. જો એકદમ નવી જ વેરાયટી ને આમાં અલગ જ કોન્સેપ્ટ સાથેની વસ્તુ છે. ટૂ ટોન ચેન રહેવાનો છે, સિલ્વર અને ગોલ્ડન. અને પેન્ડલ જુઓ તમે એકવાર, મસ્ત ફિટિંગ ડાયમંડ છે એમાં. અને પેન્ડલની વાત કરું ને તો આખું છે ને કેરેટ પોલિશમાં રહેવાની છે ડિઝાઇન આખી. જો એની બુટી તમને જો બતાવું, એવું જેવું પેન્ડલ છે ને એવી જ બુટી રહેવાની છે એના મેચિંગની. જબરદસ્ત વસ્તુ છે, અમને જોતા જ છે ને આમ લેવાનું મન થઈ જાય ને એવી વસ્તુ છે. પછી જો ગોળ મોડલમાં બધા જ ફિટિંગ ડાયમંડ વાળી આઈટમ રહેવાની છે અને એકથી એક ચડિયાતી છે. જો એની બુટી, બુટીની ખાસિયત તમને કહું, જો બુટીમાં છે ને પાછળ આવી રીતે જો તમને કાન પેક કરવાની આ જો કડી આપેલી છે, પહેરી લીધા પછી આવી રીતે કાન પેક કરી લેવાનો તમારે. જો છે એકદમ નવી જ વસ્તુ છે. જો આ ડિઝાઇન તો મારી પર્સનલ ફેવરેટ છે, મારા ઘરના હાટુ મેં સ્પેશિયલ આ મૂકી દીધી છે આ ડિઝાઇન, એટલી મને ગમે છે આ. જ્યારે બનાવવા આપી હતી ને ત્યારે સ્પેશિયલ આનો ઓર્ડર દઈને એટલી બનાવડાવી છે ને, મસ્ત વસ્તુ છે. જો તમે એકવાર નજીકથી બે બતાવો બેનોને, બુટી ઉપર નજર કરો, જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે. આગળ જે પેલી ડિઝાઇન જોઈને તમે એ જ શેપમાં નવી ડિઝાઇન જુઓ, એકદમ યુનિક કોન્સેપ્ટ સાથેના નવા નવા પેન્ડલ આવ્યા છે, જબરદસ્ત. જેવું પેન્ડલ હશે ને એવી જ એની બુટી હશે. અને આ ડિઝાઇન તો જુઓ તમે બેનું, આ હા હા, વાવ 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 આઈટમ છે. જુઓ છે ને જબરદસ્ત ડિઝાઇન. કમેન્ટમાં એકવાર કહેજો બેનું કેવું લાગ્યું કલેક્શન તમને આ ચેન પેન્ડલનું. એકદમ સુપર ફાઇન વસ્તુ રહેવાની છે. તો જલ્દીથી છે ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો બેનું, તો તમને ખબર પડે રોજે રોજ શું આવે છે નવું નવું. અને પ્રોપર બ્રાસની આઈટમ છે એટલે કાળી ધોળી થાવા કરશે નહીં, અને કેરેટ પોલિશ છે બેનું.
જો હોના જેવું જ લાગે અસલ. અને ચેન જુઓ તમે એકવાર, ચેનની ખાસિયત તમને મેં કીધી ને ટુ ટોન છે એવી રીતે જો આ છે ને ટુ ટોન ચેન છે, સિલ્વર અને ગોલ્ડન બેયની ભેગી રહેવાની છે. આમ અલગ જ વસ્તુ તરી આવે આખી, આમ જો મિક્સ હોય ને તો અલગ જ તરી આવે આખી આઈટમ, અને ટકાઉ ચેન આવશે. અને હવે જે બતાવું છું ને પેન્ડલ, એ તો હાવ યુનિક જ પેન્ડલ છે બેનો. જુઓ અંદર મસ્ત જલેબી દોરેલી છે, સ્પાયરલ આપણે જે કહેવાય ને એવી જલેબી દોરેલી છે અંદર, અને મસ્ત વસ્તુ છે. તો ફટાફટથી બેનો ઓર્ડર દેવો હોય ને તો નીચે નંબર આપ્યો છે, એમાં ઓર્ડર બુક કરાવવા માંડજો. અને જો તમારે જોઈન લેવું હોય ને તો શિવા imitation માં આવી જજો, નીચે એડ્રેસ એ આપ્યું છે. કારણ કે આ લિમિટેડ કલેક્શન છે. આજે આપણે લિમિટેડ, આપણે કેમ બધા તમને જ્વેલર્સમાં અમુક લિમિટેડ એડિશન કાઢે, એમાં લિમિટેડ એડિશન છે આ. તો જલ્દીથી બુક કરાવી લેજો, નકર રહી જાઓ તમે આમાં. તો બેનો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોમાં કમેન્ટ કરો, લાઇક કરો અને શેર કરો, અને આવી જાજો શિવા imitation માં.